નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ઇન્સુ નેમિસ અને આજે આપણે વાત કરવાની છે જીરાની અંદર ત્રીજા પિયતની. તો ખાસ કરીને ત્રીજું પિયત આપવું કે ના આપવું, ત્રીજું પિયત આપવું તો કે કઈ રીતે આપવું, રેડ પિયત પત્તીથી આપવું કે ફુવારાથી આપવું કે પછી આપણે રેન પાઇપથી આપવું, તો આની આપણે વિગતવાર ચર્ચા કરીશું. એ પહેલાં જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આગળ જતાં આપણને નવા વિડીયો જીરુને લગતા મળી રહે. હવે વાત કરીએ સૌથી પહેલાં કે જીરુને પાણી આપવું કે ના આપવું. તો સૌથી પહેલાં જીરુની અવસ્થા જોવાની છે કે તમારું જીરું જો 25 દિવસની અંદર હોય તો એને પિયત આપવું જરૂર પડશે, કારણ કે જો છોડ જ નહીં થાય જીરુનો તો એમાં ઉત્પાદન એટલું મળી નહીં શકે. જો તમે રિસ્ક લેવા ના માગતા હોય અને તો પછી એને પાણી આપવાની જરૂર નથી, કારણ કે એમાં પણ દરેક એરિયા વાઇઝ અલગ અલગ જમીન હોય છે અને અલગ અલગ પિયતને દિવસો અને કઈ રીતે આપવું એ છે. જો પોરબંદરના અમુક વિસ્તારની વાત કરીએ વડાળાની, તો ત્યાં 7-7 પાણી આપે છે. હવે ખાસ કરીને જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાની આજુબાજુની વાત કરીએ તો ત્યાં 3 જ પાણી પિયત આપે છે. તો એ રીતે વિસ્તાર વાઇઝ અલગ અલગ હોય છે. આજે વાત કરીએ છીએ આપણે એ એવરેજ બધાની વાત કરીએ છીએ, કોઈ પર્ટિક્યુલર વિસ્તારની વાત નથી. એટલે તમારે ખાસ તમારી જમીન જોવાની છે કે કેવા પ્રકારની જમીન છે. જો વધારે પાણી લઈ શકે એવી જમીન હોય તો જીરું બગડી શકે છે. હવે રેડ પિયત આપવું કે ના આપવું કે ફુવારા પદ્ધતિથી આપવું, કઈ રીતે આપવું એ મહત્ત્વનું છે. હવે જો જીરું તમારું 25 દિવસનું હોય, જીરુનો પૂરતો વિકાસ ના થયેલો હોય તો પિયત આપવું જરૂરી છે. સૌથી પહેલાં વાત કરીએ રેડ પિયત પદ્ધતિ. તો રેડ પિયત પદ્ધતિથી આપવું કે નહીં, તો રેડ પિયત પદ્ધતિમાં જો વધારે દિવસ અંતર વહી ગયું હોય, છેલ્લું પિયત આપ્યું હોય અને 15 દિવસથી વધારે થઈ ગયેલા હોય કે 20 દિવસ કે 25 દિવસ થઈ ગયા અને જમીનમાં આપણે કહીએ કે તળિયા વધારે પડી ગયા હોય તો પાણી લેવાની વધારે બીક લાગે. જો વધારે પાણી લઈ લે તો પછી એ બગડવાનો પ્રશ્ન રહેશે જીરું, તો રેડ પિયત ના આપવું. બીજી વાત કરીએ આપણે તો કે જમીનમાં તમારે સમતલ જમીન ના હોય, સમતલ જમીન ના હોય એટલે પાણી ભરાવવાનો પ્રશ્ન રહેશે. તો પાણી ભરાશે તો પણ જીરું બગડશે. હવે વાત કરીએ કે ક્યારાની લંબાઈ, તો ક્યારાની લંબાઈ વધારે પડતી હશે તો પણ પાણી વધારે લઈ લે જમીન, તો જીરું બગડવાનું રહેશે. તો ખાસ કરીને જે સમતલ જમીન હોય, ક્યારા ટૂંકા હોય એટલે કે 100 મીટરની આસપાસમાં હોય, જમીન વધારે પાણી લઈ ના શકતી હોય તો જ રેડ પિયત આપવું. હવે જે ખેડૂત મિત્રોને રેડ પિયત આપવાનું શક્ય નથી તો એ ખેડૂત મિત્રોએ ખાસ કરીને ફુવારા પદ્ધતિ બીજું ઓપ્શન છે. તો ફુવારા પદ્ધતિમાં એવું થશે કે જો જે ક્યારાની અંદર ફુવારો હશે તો એની અંદર પાણી નીકળશે તો એ જીરું બગડવાનો પ્રશ્ન રહેશે. તેમજ બીજો પ્રશ્ન એ રહેશે કે જો ફુવારા આપણા મોટા જે મગફળીમાં અકાવીએ છીએ, સ્પ્રિંકલર પદ્ધતિ આપણે કહીએ, એનો એકદમ બારીક ફુવારો નથી થતો, જીરું ઉપર પડવાને લીધે એ પણ એક થોડીક નુકસાની હોઈ શકે છે. તો ત્રીજી વાત કરીએ આપણે તો રેન પાઇપથી. તો સૌથી બેસ્ટ વસ્તુ રેન પાઇપ હોય છે કે રેન પાઇપની અંદર તમે કેટલું પાણી આપવું એ પણ આપી શકો. દાખલા તરીકે તમારી જમીન વધારે પાણી લઈ લે એવી છે, ખાબર ખુબરવાળી છે અથવા તો વધારે તળિયા પડી ગયા છે, તો તમે રેન પાઇપથી આપી શકો. રેન પાઇપથી આપવું કેટલું પાણી? તો ખાસ કરીને મિત્રો રેન પાઇપથી પાણી આપવું હોય તો પહેલી વસ્તુ એ કે જીરુંને આપણે M45 એ સાફ છે એનો પહેલાં એક સ્પ્રે મારી દેવો, કોટિંગ કરી લેવું, જેથી કરીને જીરુંના પાન છે એ પાણી પકડી ના રાખે. પકડી ના રાખે તો જમીનમાં સીધું પાણી પડી જાય અને એનું પ્રમાણ 35 ગ્રામની આજુબાજુ આપણે પંપે નાખશું 15 લીટર પાણીમાં તો એ કોટિંગ વ્યવસ્થિત જાય. પછી રેન પાઇપ ચાલુ કરી રેન પાઇપથી પાણી આપવાનું ચાલુ કરવાનું. રેન પાઇપથી પાણી કેટલું આપવું? તો રેન પાઇપથી 15થી 20 મિનિટ તમારી જમીનને અનુરૂપ આપવું. એટલે કે જો જમીનની અંદર રેન પાઇપથી પાણી ચાલુ કર્યું તો જમીનની અંદર પાણી આપણે રેડ પાઈ એની જોડે ચાલતું ના હોવું જોઈએ, ખાલી એ જરૂરિયાત પૂરતું જો પાણી મળી રહે એ રીતના પાણી આપવું. વધારે પિયત જો આપી દેવો તો જીરું સામે બગડશે. અને કોઈ એવી જમીન છે કાંકરાવાળીને એવી દાખલા તરીકે, તો એમાં તમે 15-20 મિનિટની જગ્યાએ આપણે 25-30 મિનિટ આપશો તો પણ વાંધો નહીં આવે. એટલે એ ખાસ જમીનના પ્રકાર ઉપર આધાર છે. હવે એ આપી દીધા પછી રેન પાઇપથી અથવા તો રેડ પિયત પદ્ધતિથી કે ફુવારા પદ્ધતિથી, તો આગમચેતી રૂપે શું પગલાં લેવા? તો સૌથી પહેલાં જો પાણી ક્યાંય ભરાયેલું રહેતું હોય અથવા તો જીરું બગડવાની સંભાવના રહે તો આપણે કોઈને લીલો સુકારો આવવાનો સૌથી પહેલાં પ્રશ્ન રહે. તો લીલા સુકારાની અંદર આપણે બાયર કંપનીનો આ એલિયટ પાવડર આવે છે, એ 25 ગ્રામ પંપે નાખી અને છંટકાવ કરો તો લીલા સુકારામાં ખૂબ સારું પરિણામ મળે છે. હવે જો સાથે સાથે ઝીંક નાખશો તો પણ એનું રિઝલ્ટ સારું મળશે, જાંબલી હશે તો પણ કામ કરશે. અને બીજી વાત કરીએ કે પીળો સુકારો દાખલા તરીકે આવે છે, તમારા પીળો સુકારો આવી ગયો પિયત આપ્યા પછી, તો પીળા સુકારાની અંદર ખાસ કરીને સિજન્ટા કંપનીનું આપણે આવે છે રિડોમિલ ગોલ્ડ કરીને, જે આ તમે જોઈ શકો છો. આની અંદર 20 પંપ થઈ શકે છે. અંદર એક પડીકી નીકળે, એક પંપ એક પડીકી નાખી દેવાની, તો એ પણ તમે આપી દો. જે આપણે પીળાશ હોય જીરુની અંદર પાણી પાયા પછી આવવાનો પ્રશ્ન રહે તો એમાં પણ સારું કામ કરે છે. અને સાથે સાથે તમે ઝીંક પણ આપી શકો છો. તમે જોઈ શકો છો એ ઝીંક ઓક્સાઇડ છે 39.5%, જે 15 લીટર પંપની અંદર આપણે 20 ml નાખીને છંટકાવ કરો તો જાંબલી કલરનું જીરું થઈને બેસી જાય તો એમાં સારું કામ આપશે. હવે દાખલા તરીકે કોઈ ખેડૂત મિત્રોને બધી વસ્તુ ભેગી છે, લીલો સુકારો છે પ્લસ જાંબલી પણ થઈ ગયા છે અને પીળો સુકારો પણ છે, તો એની અંદર તમે એવું કોમ્બિનેશન કરી શકો છો. એક ઝીંક આપણે આ છે, ઝીંક આપી શકો. ઝીંકની સાથે સાથે તમે આપણે રીડોમિલ ગોલ્ડ કે જે એ એક આપી દેવાનું અને એની સાથે આપણે વેલિડામાઇસિન આવે છે સુમિટોમા કંપનીનું, એનું 35 mlનું 15 લીટર પાણીમાં પ્રમાણ છે. આ ત્રણેયનું કોમ્બિનેશન કરીને આપો તો ત્રણેયમાં કામ કરે. વેલિડામાઇસિન છે એ લીલા સુકારામાં કામ કરે છે. જો તમારા વિસ્તારમાં વેલિડામાઇસિનની જગ્યાએ કાફુમામાઇસિન મળે તો પણ સારું રિઝલ્ટ મળી શકે છે. તો આ ત્રણેયનું કોમ્બિનેશન કરીને છાંટી શકો છો.